Jay gurumaharaj મિત્રો, તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી. કોબી ભાઈ પચાસ જબલું કોબી, હાલો પચાસ જબલું કોબી ને પચાસ જબલું ફ્લાવર.
કયો પૂળો મૂક્યો ભણિયા? આવડો. હા,
પીધી નહીં એટલે ને દાય નીકળી કોઈ.
ઉભો રહે ને શાંતિ જોઈને જતો હોય તો નજર વાળે જતા.
એક ગોરધનભાઈ ને
એક એક જ એક જ બીજાના મધુર ભિખારી પાછા. સાડા સાત કિલો ઇકબાલ દાઉદમાં કરો ભાઈ.
કેટલી?
સાડા સાત ઇકબાલ દાઉદમાં.
ધાણા ધાણા
પચાસના પાંચ ધાણા હોય તો કોબી કરો તો આ લેવાની
પચાના પાંચ એટલા બધા નો લેવા હોય તો.
લેવાની હો. ચાર કિલો ધાણા જગમાલ, ચાર કિલો ધાણા જગમાલ. પાંચ પાંચ ઇકબાલ દાઉદમાં
માનસિંહભાઈ લઈ લ્યો ને ભીંડાને કોબી.
વેપારી દેખાતા નથી, વેપારી દેખાતા નથી. ફૂલો ઢગલા પૂરા થઈ ગયા. અઢી કિલો ધાણા કરો એટલે સાચું. હવે કરો માલ છે બહુ સારો.
તુર, ભીંડો અને ત્રણ દૂધી.
પાંચ નથી, ત્રણ નથી, બે.
તારા લાલા લેવાની કોબી હળવી હવે પસંદ ડબલું. એ લાલા લેવાની કોબી લઈ લો, તૈયાર બધી પછી લેવાય. ઓ ખરા ભાઈ, કોબી લઈ પચાસ ડબલું.
હાલો ધુડાભાઈ, તમારે બિલ લેવું છે?
હોય ગયું હોય ગયું એને ભૂલી જવાનું હોય. આના કેટલા આપું? આ ધુલા કાકા પૈસા નહીં, બિલ તમે લેતા જાવ, તમારે હિસાબ મળે છે ને.
ચારસો એસી.
તમારે નહીં લે આવું પણ હિસાબ જે કરો મળી જાય, બિલ લઈ જાવ, મારે હાસવવાનું.
આજ તો મોડું થઈ ગયું મારે.
હે નરસિંહભાઈ, ધાણા પચાના પાંચ કિલો દેશી.
હા,
એ ભાવ હામોનો ઘરેલો જ ઉપાધિ ન હોય ને, હામોનો હોય ઉપાધિ ને, વાળ હોય ઉપાધિ ને, ચિંતા નહીં.
પાંચસો જમા નાખો, વીસ તમારા જમા નીકળશે.
એ ધાણા તારે કેટલા કરો? પચાના પાંચ, દસ ના કિલો. એલા એ કાળિયા, અનકા મરને કાળિયા.
વીસ તમારા જમા આવશે.
બધા
હાલો હાલો હાલો, પણ જમવાનું છે છૂટા ન હોય તો હાલો હાલો.
લે લે લે.
ચા પીવો છે આપણે થોડો રખાય. હે ન હોય તો કે
કેટલા છે? મારા ટાઈમ નહીં. અરે આ
મારે લેવું હોય મૂળા લેવા, ધાણા આપું, શું લેવા? એ ચેતન
ભાઈ કેટલા હે?
બે ના ત્રણ કીધું થાય.
હાલવા હાલવા રીંગણા રીંગણા રીંગણા. અરે કેતન, હાલવા રીંગણા રીંગણા રીંગણા. અરે ચેતન,
નહીં ને
હાલો લેવા
આનકોર આનકોર
હાલવા રીંગણા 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 રીંગણા.
આનકોર જા.
અરે રાજુભાઈ, એ જોબાળા, એ કાળિયા, લખ્યો રમેશભાઈ નો રમેશભાઈ રાણપુર. સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર એકસો પંચોતેર એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી, ત્યાસી અઠ્યાસી અઠ્યાસી
તો રવા દો. હા હા, લીંબુ હે તો રાણ પડી જાય. હા હા, તો લીંબોડા આવડે
ત્રાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર
ન્યા ન્યા હું. હા, પાંચ કિલો લેતો કિલો હું.
ગુલાબી રીંગણા છે ભાઈ, ઉનાળુ.
ચૌદ પંદર બસો પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ બસો ત્રેવીસ રાજુ જોબાળા, બસો ત્રેવીસ રાજુ જોબાળા,
હા, હમણાં ખબર પડે પચાસ રૂપિયા દેશે. હું મારે અત્યારે આવવાનો ટાઈમ નથી,
રાજુ જોબાળા. આ બીજાના દોઢસો
હું તમને કહું
બસો ત્રેવીસ નું જબલું
એકાઠ
એટલે રોડે આવી જાય.
ગુલાબી રીંગણા.
સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી નેવું એકાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ બસો દસ અગિયાર બસો અગિયાર બાર તેર ચૌદ બસો ચૌદ રૂપિયા ભરત વેજણકા.
શું? હા તે સારું, ચોબાળા ગોરધન લાવો. એ વાંધો નહીં. આમાં એ હા, આમાં નહીં હોય. હા હા,
એક એમ છે, એક એમ છે. આ બે ભેગા આપણે
ઉનાળુ રીંગણા બસો ચૌદ રૂપિયા ગુલાબી.
વેજણકા, આ બે ના ભેગા બસો ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર એસી, એકાસી, બાસી, પંચ્યાસી, બાસી, સત્યાસી, નેવું, એકાણું, ત્રણસો એક, ત્રણસો એક એમજી.
થોડોક રીંગણામાં સુધારો જોવા મળે.
હાલમાં રીંગણા સુપર. ઓલા પાંચ રીંગણા એ સુધી દેવલા પચાસનું જમણું ભાઈ. એક એક બધી પચાસનું જમણું એક વધ્યું છે.
હાલો
પચાસ પચાસ એક ભાઈ ભરતભાઈ, ભરત લેજો, કામ કોપી કરી નાખજો.
હાલો પૈસા મને
આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ.
આ રીંગણા તમારા છે ને?
પાંચ, તેર, ચૌદ, પાંચ, સાઠ, સડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી, નેવું, સો
જગન કનારા
બે મિનિટ.
રૂપિયા. એક, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, વીસ, એકવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકસો ત્રીસ રૂપિયા હિતે ચાચકા.
કોનું હે ભરીને?
આ એકસો ત્રીસ રૂપિયા હિતે ચાચકા. આ બીજાના ખાલી તરી આ તરી એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ.
હમણાં આવું
રાજા ખાલી ચાલીસ થયા.
વાયરલ જ હોઉં.
એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ.
બે હો, એક આ પૈસા ખેડૂત.
આ ખાલી પચાસ. ચાલો બધું તો ખાલી પચાસ છે. ચાલો ભાઈ ના રિયા વિદ્યા ખાલી પચાસમાં જાય.
મરચા લખી લીધી ભાઈ.
બે ચાલો ખાલી પચાસ થયા. ચાલો ખાલી એકાવન, બાવન, પંચાવન, સાઠ. સાઠ મારી પાસે રીંગણા નથી, ખાલી સાઠ થયા. અમે તો સાઠ ના ખાલી રીંગણા તો શું અઢી ત્રણસો ના વેચ્યા, ખાલી સાઠ જ થયા હજી તો. એ રેખા એટલે અરે વિદ્યા, અરે એસબી લે રિયાઝ ત્યાં પરમિટ લેવાના છે. ઓલો ત્યાં દેખાતો નથી હવે ક્યાં.
હાલો ચારસો જમા લઈ લો.
હવે આ ખાલી સાઠ છે.
સાઠ ઓલા ખેડૂને આવી ચારસો ને સાઠ લઈ લો જમા,
ચાલો કરશો ભાઈ. હા, હવે તો ખાલી સાઠ નું જબલું થયું.
બરોબર? ખેડૂત હું દઈ દઈશ
ખેડૂના કેટલા?
સાઠ રૂપિયા લખો આપણે.
સાઠ રૂપિયા.
સાઠ છે ને?
સાઠ ભીંડો ભીખાભાઈ મારા
શું નામ છે?
બોરા.
અને મારું હું દઈ દઈશ એમને. મારામાં ચારસો સાઠ જમા લીધા ને, બરોબર?
હાલ ભાઈ, આ પચાસનું જબલું. વાહ ભાઈ વાહ.
હાલો સહી કરી કરી નાખો મારા યાદ,
હાલ ભાઈ, રવૈયા રવૈયા. અરે કેતન, હાલ ભાઈ, ખાલી હાઈટ નું જબલું થયું.
બરોબર?
એકાવન, બાર, તેર, પાંચ, સાઠ, સિત્તેર, સિત્તોતેર, બોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી, નેવું, સો.
આવી જા.
સારું લાગે લેવા સોનું જબલું ચાર છે. હવે તમે સો થયા. દેખો અગિયાર, બાર, પંદર, સોળ, વીસ. હવે એકો વીસ થયા.
કોના સાઠ લીધું?
એકવીસ, એકો એકવીસ, બાવીસ, ત્રેવીસ,
લેવું આવો મુકતો
હાલો ચંદ્રકાંત
ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ. એકો આડત્રીસ રમેશભાઈ.
બોરાનો હરાજી કરે એટલે મને
હા, બોલા રવિ કરીને આપણે બીજાના ખાલી સાડત્રીસ આપણે ત્રણ છે. આ ખાલી સાડત્રીસ જબલું સારું લાગે લેવાનું. હવે તમે સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ખાલી ચાલીસ નું જબલું.
એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ. રાવણ ખાલી સાઠ થયા. એક કુકા આ ખાલી સાઠ થયા. એકાઠ બાર પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું સો સો રૂપિયા રાજુ સોબાળા. સો રૂપિયા લખજો રાજુ સોબાળા. એના ખાલી પચાસ. હાલ ભાઈ ભરતું ભરતું
નહીં આવે.
પચાસ સારું લાગે ને ઓલા રમેશભાઈ ખાલી પચાસ થયા. પાંચ દસ પંદર
બોલ.
આ ખાલી એકાવન નો ઢગલું સારું લાગે ને દઈ દઈ દે. બાકી એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ પાંસઠ સાઠ સડસઠ સડસઠ રૂપિયા.
કરો હાલો, શું કરો છો?
આ ભાઈ અલ્પેશ કાનિયાર સડસઠ. આ પેલા ખાલી પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ સાઠ એકસાઠ એકસઠ રૂપિયા એમ છે. એકસઠ રૂપિયા એમ છે. બોલો વેચન થયું. હાલ ભાઈ બોરા બોરા બોરા. હે કુકા
આયા તું હાલે બોલ ને.
પાછી ભાઈ
ફલવો આલ્યા ખલવા જોયા.
મને જોવા તો મેં એને જોયા એ ભાઈ. વાહ ભાઈ વાહ.
મોબાઈલ તડકે નો.
હાલ ભાઈ બોર હીરા બોર હીરા. અરે હીરો આ વીસ કિલો એકવીસ બાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ.
એક વીસ રૂપિયા બાવીસ કે એકત્રીસ કે તેત્રીસ કે પાંત્રીસ કે ચાલીસ તેતાલીસ કેટલા આખું જબલું?
લાલો અલમ પર આ તેતાલીસ ના કિલો કરજો લાલો અલમ પર. આ લગભગ તેર કિલો. આ આ તેતાલીસ નાખું કોથળો. હાલ ભાઈ તુવેરા તુવેરા. હાલ ભાઈ વટાણા વટાણા.
પેલા કીધું હોત તો ડિજિટલ
તેતાલીસ નું ઝબલું આખું ગયું પુડાઈ કોથળી આખી.
કોણો પડ્યો
તેર કિલો થયા, ત્રણ ના કિલો થયા. હા બધા આવતા લાગે ગાડી. હાલ ભાઈ તુવેરા દસ કિલો. હાલ ભાઈ સુપર.
ડિજિટલ.
હા ભાઈ તુવેરા એનું થઈ ગયો. હાલ એનું તને મન ગમતી આવી જોતું. હા હે વિપુલભાઈ એનું મન ગમતી આવી છે. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર આવે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ.
પચીસ
સાડે તેત્રીસ થયા. બધી વધે છે. તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 છત્રીસ સાડત્રીસ. રમેશભાઈ હા એનો હાલો ભાઈ, હાલો કેતન સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ. હાલો ભાઈ, આનો વજન લખજો રમેશભાઈ નો. સાડા સાત કિલો રમેશભાઈ, સાડા સાત કિલો રમેશભાઈ. પછી હવે દસ કિલો ચેતન, દસ કિલો ચેતન. આ ભરત વેજલ કા સાડા આઠ, ભરત વેજલ કા સાડા આઠ. ફુકાની નવ, ફૂકો નવ. આ બીજી વીસ કિલો આપણે હોય ત્રણ બધી. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ. ચાલો એકત્રીસ થયા. ચાલો ભાઈ એકત્રીસ, સાડત્રીસ ગઈ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ. હવે ઘરે બોલતા મારતો નહીં. તેત્રીસ રૂપિયા એમ છે, બે એમ છે કેતન, બે એમ છે કેતન. બોલ બોલ. આ વીસ કિલો એમ છે. કોણ આવ્યો? આ નવ કિલો કેતન. મારે હલવા દેવાય હવે. આવડે હરિયાળી વાળી યાર ભાઈ, દવાની કિલો. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. હા ભાઈ વાહ, એ વટાણા બે ગોળા. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ. ગીતા હરિયાળી. આ ગીતા હરિયાળી લખજો ભાઈ, સાત કિલો વજન. આ બીજી ઓલી એક આવી છે ભૂપતભાઈ કોની? આ આ દસની કિલો. હા ભાઈ વાહ, દાણા વળી. દસની કિલો. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. ચાલો કીધા સત્તર થયા. ચાલો અઢાર, ચાલો અઢાર થયા. ઓગણીસ, વીસ, ચાલો એકવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ.
હવે આને તેને ભાઈ
દીપક રાણપુર. આ ત્રેવીસ રૂપિયા લખજો દીપક રાણપુર. સાડા છ કિલો. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. કામ તો ભીંડો આવ્યો. હાલ ભાઈ, હતા કલી કલી કલી. હાલે હતા કલી આવ્યો. હાલ ભાઈ, લઈ લો. હાલ વિનોદભાઈ. હાલ ભાઈ, ભીંડો ભીંડો. હાલે મુકલા, હાલે કેતન. આ વીસ નો કિલો. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ. ચાલો બત્રીસ કીધા બેન. આ જોઈ લો, બત્રીસ. ચાલો મુકા ભાઈ, આ તો એવો બત્રીસ થયા. એમ છે. જાઓ દે, એમ જેમ લખજો ભાઈ વજન સાડા છ. મને બધું ખબર નથી હોય. હરિયાળી વાળો ભીંડો હાલ ભાઈ ઉપર. આ પાંચસો કિલો હોય પાંચસો કિલો થયો. પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ. ભૈયા અલ્પેશ કાનિયાર લખજો ભાઈ, સાડા ત્રણ કિલો. મહેન્દ્ર ભીંડો, મહેન્દ્ર વેજરકા.
હાલ ભાઈ દવાનો, આ દવાનો કિલો, આ તરીનો કિલો, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, એકાવન. મુકેશ ચાર ટુકડા ચાર કિલો, ત્રણ આઠસો. ચાર કિલો મુકામાં કરો, ત્રણ કિલો આમાં કરો હિતેશમાં. ચાર કિલો મૂકો, ત્રણ કિલો હિતેશ. હવા ત્રણ હિતેશમાં કરો, હવા ત્રણ. હાલ ભાઈ દૂધી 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 દસ કિલો. હા, એને કેટલી આપું? બીજું બીજું શું લેવાનું તારે? પૂરી થઈ ગઈ દીપા ડુંગળી તો ભાઈ, પૂરી થઈ ગઈ.
આપી દીધેલી
ઓ પૂરી થઈ ગઈ. અરે ચોખેલી પડી છે અહીંયા.
પડી નથી, આપેલી છે.
ત્યાં ઓલા ચોપડા છે હાલ ભાઈ દૂધી.
યાર, કોણ છે અત્યારમાં?
હવે આઠ, પાંચ, છ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, એકો સત્યાવીસ. અંડે ત્રણે ત્રણ ભેગી હો.
દાણા લાય તો વાયા પડ્યા જો ગાયડી પડી નાની, એ ગાયડી પડી લાય.
અરે અબલા અલે લાલ વીસ નું જબલું ત્રણ છે.
ઓલા મારા દાણા હે ને
હા, તારા દાણા હે, સાડા પંદર કિલો વજન છે. લુગડું ખાલી કરી પાછું દઈ દેજે.
આ ધાણતા લેવા દેશી છે બીજા. તાર બાપા અહીંયા મોકલી
ત્યાં ને આ ખેડૂત લેવા અહીંયા લેવા આવે.
મારે લારી કાઢવી.
તારે લારી કાઢી તમે હું કહ્યું તો હું અહીંથી રિક્ષા મોકલું, રિક્ષા વાળા ભાડું આપતે, લુગડું આપતે, મોકલી દઉં રે. ડુંગળી હોય ગઈ હવાની, ત્યાં ને ચોખાઈ ગઈ. અરે યાર, અરે વીનું જબલું ભાઈ. અરે કાકા, અમને ભાઈ આ વીનું જબલું થયું આપણે.
કાળી થઈ જાય.
વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ,
એ હલાવ્યા ને અંદર અંદર હલાવ્યું હોય તો કાળી થઈ જાય.
આ ત્રીસ, એકત્રીસ, ચાલીસ, આ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ. ચાલો પચાસ એકાવન,
એક મન મારે
એકાવન. એક ખાલી દઉં એક આપો. આ બીજાના તરી ખાલી લઈ આય. હવે કાકા તરી ગયા, આ તરી ગયા ખાલી આપણે.
આપણે.
આ તરી હવે જુદા હવે તરી ગયા ખાલી. આજે એને તરી ઓલી એકાવન ની ગઈ છે. હવે તો ખાલી તરી ગયા. આ તરી થઈ ગયા. આ તરી રૂપિયા લખો પીએમ. કેટલા વાર દસ નું ઢબલું, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ. હવે બાવીસ થઈ ગયા. બાવીસ, પચીસ.
આ પચીસ, આ બે વર્ષ છે. કરી કરી રૂપિયા હિતે સાતકા. એક જુદા ભાઈ, એક જુદા ભાઈ. હાલ ભાઈ, લાલ મરચા, લાલ મરચા,
મરચા મરચા, લાલ મરચા, લાલ મરચા.
દોઢ એમાં બે આઈટમ.
અરે હતા અરે ગીતાબેન. હાલ ભાઈ, લાલ મરચા, લાલ મરચા. હાલ ભાઈ, પચાના પાંચ પાંચ કિલો કલ્યાણ ભાઈ, પાંચ કિલો ભાડા કરજો ભાઈ. પાંચ કિલો, હા, પાંચ કિલો કલ્યાણ ધરક ધાણા કરજો. હાલે કિલો લેવાના, દવાના કિલો થયા સુપર. રાજો ગીતાબેન, દવાના કિલો થયા. હાલ ભાઈ, લાલ મરચા લો પ્રેમજીભાઈ, મુજરા. અરે ઘણા બધા, અરે જગમાલ. આ તો લેવું હોય તારે દવાના કિલો ન લે ક્યાં પરિણામ કોઈ સમજે હે. ત્યાં પ્રેમજીભાઈ, આ સુપર વિનોદભાઈ, ક્યાં વિનોદ કરનારા. હવે જુદા કુવા મરચા લેવાના લાલ.
લઈ લ્યો લઈ લ્યો, હારા જ છે હું જવા
અરે રણા કેટલા કરું?
દસ રૂપિયા કે
વાર છે, દવામાં વાર છે. હા ભાઈ, ગીતા અણિયાળી લોકો ચાર કિલો ધાણા. ચાર અણિયાળી ગીતા. આ દવાના કિલો છે. દવા દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર, હાલો પંદર થયા. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા રાજુ જોબાળા. એક કે બે?
એક એક
હા, ક્યાં રોજ આવો, બે લઈ જાઓ. તો કહું સત્તર કિલો રાજુ જોબાળા.
પંદર રૂપિયા ભાડું લે છે.
કોણ? અરે મોટરસાયકલ હું મૂકી દઉં.
ટેમ્પા ટેમ્પા વાળા પંદર ભાડું
હાલ ભાઈ, સાયકલ. અરે રિયાઝ, દેશી રે રિયાઝ. હા, રણજીતભાઈ, આ દવાના કિલો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર. જાઓ તો ભાઈ, ઓછા પંદર, સોળ, સત્તર, બે દિવસમાં સત્તર છે. જાઓ તો સત્તર રૂપિયા એમ છે.
ધાણા શું ભાવ?
બોલો હું પંદર
આ ધાણા શું ભાવ?
દસ રૂપિયા દસ ધાણા,
કિલો કરજો, પંદર કિલો એમ છે માં દસ કિલો.
ધાણા લખી દે ને. એટલે બે કિલો કહી દે.
એ બધા જ આવે સો કિલો છે સાઠ નો. અરે ભાઈ, સો કિલો ધાણા કરજો.
એટલે બધા નથી લેવા મારે, એટલે બધા બે કિલો લેવા.
બે રો લેજો ભાઈ.
બે કિલો કહી દે ને.
આ ત્રણ કિલો ધાણા કરો, ત્રણ કિલો, ત્રણ કિલો કરો હીરાબેન, ત્રણ કિલો.
આ ફુલાર લેવો પાંચ નું કિલો છે. એ બોન, ફુલાર પાંચ નું કિલો છે.
ફુલાવર પાંચ. હાલ ભાઈ, વાલોર વાલોર. અરે રિયાઝ, સુપર આવી. હે જુનાભાઈ, વાલો લેવી હાલો ના. અરે જગમાલ, અરે છગન, સુપર આવી. શરીરનું જબલું થયું ખાલી. અરે રિયાઝ, ઓ પ્રેમજીભાઈ, એટલે પ્રેમજીભાઈ હલતા નથી, હલતા નથી. આ કાળિયા કે ભાઈ લાગો કર્યો કઈ આ તરી જ આવડે તો કહું છું, તરી જબલું થયું. આ આ તરી છે, જાવ તો ભાઈ, તરી તરી વહી જશે. આ તરીનું જબલું ખાલી કિલો પાંચનું કિલો કિલો પાંચનું કિલો. હા, બોલો. જબલું જોઈ લેલો તું તમે. ચાલીસ જાય તુલા ચાલીસ જબલું વાલો.
વાલોર ચાલીસનું જબલું.
ભાઈ, દુધા ભાઈમાં લખજો કે વાલો અમારે દુધા કુવામાં ચાલીસ નું જબલું. હા, છવ્વીસ કિલો ફુલેવર કરજો.
પાંચ લેતો હોય ને એ પડ્યો રખાવ નહીં લાગે તો.